પાટીદાર ટ્રેલર વેચવાનું છે. મિત્રો, વિડીયોમાં જે તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો કુલદીપભાઈને વેચવાનું છે. સૌપ્રથમ મિત્રો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો, કારણ કે અમારા ચેનલ ઉપર વેચાવા માટેની માહિતીના રોજે રોજના મિત્રો છ થી સાત વિડીયો આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે પાટીદાર ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો કુલદીપભાઈને વેચવાનું છે. ટ્રેલર લેવાનું હોય તો કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, ટ્રેલરની બુક નથી એવું ભાઈ કુલદીપભાઈનું કહેવાનું છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાઈડ પતરા એકદમ સારા કન્ડિશનમાં છે. મિત્રો, તળિયામાં થોડુંક વેલ્ડિંગ જેવું કરાવેલું છે, બાકી કલરકામ આખું કમ્પ્લીટ તમે જોઈ શકો છો. ટાયર પણ તમને સારા કન્ડિશનમાં જોવા મળશે. હવે કિંમતની વાત કરું તો પંચ્યાસી હજાર રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે. જો કે આ કિંમત તમને ફિક્સ નથી, કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. બાકી આ તમારે ટ્રેલર લેવાનું હોય તો તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે મિત્રો નગડિયા, એટલે કે તમને આ ટ્રેલર નગડિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો કુલદીપભાઈ નામ અને છન્નું ત્રણ પંચ્યાસીવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.